પોરબંદરના ઐતિહાસિક વારસાની જાળવણી માટે જિલ્લા કક્ષાની હેરિટેજ કમિટી બનાવવામાં porbandar પાલિકા અને ધારાસભ્યને રજૂઆત કરાઈ છે. કન્ઝર્વેટરી સંસ્થા દ્વારા કલેક્ટર સહિતનાઓને આ રજૂઆત કરાઈ છે.
પોરબંદરના ઐતિહાસિક વારસાના સંવર્ધન અને સમાજ માટે કાર્યરત porbandar કન્ઝર્વેટરી સંસ્થા દ્વારા જિલ્લા કક્ષાએ હેરિટેજ કમિટી બનાવવા લેખિત રજૂઆત કરી છે, જેમાં જણાવ્યું છે કે સુદામાકાલીન porbandar સુદામાપુરી મહાત્મા ગાંધીજીનું જન્મસ્થળ, ભારતની સર્વપ્રથમ ક્રિકેટ ટીમના કપ્તાન અને પોરબંદરના આદર્શ અને સાચા પોરબંદરીના દિલમાં વસતા મહારાણા નટવરસિંહજીના porbandar તરીકે આજનું porbandar ઘણું પ્રખ્યાત છે. ઐતિહાસિક સિદ્ધો અને મૂલ્યો ધરાવતા આ શહેરની ઘણી આગવી ઓળખ તેની ઐતિહાસિક ધરોહરો, કલા અને સંસ્કૃતિ છે. આ જિલ્લાની આગવી સંસ્કૃતિ, કલા અને સ્થાપત્યની સમાજ અને આવનારી પેઢીમાં તે ધરોહર અંગે ગર્વ અને સાચી ઓળખ આપવા માટે જાહેર તેમજ ખાનગી લોકભાગીદારી સાથે જિલ્લા કક્ષાની હેરિટેજ કમિટી બનાવવી જરૂરી છે. આ કમિટીના મુખ્ય ઉદ્દેશ્યો જિલ્લાના સ્થાપત્યોનું મૂલ્યાંકન, યાદી તેમજ તેના સંવર્ધન માટેના પગલાઓ લેવાનું હશે. જિલ્લાના વધુ સારા સંકલન અને યોગ્ય વિકાસ માટે અને હેરિટેજ ક્ષેત્રમાં કામની ઓછી નકલ માટે તટસ્થ અધિકારી અને વ્યક્તિની અધ્યક્ષતામાં મિટિંગ યોજવાનું હશે. આ ઉપરાંત પ્રચાર અને શૈક્ષણિક કાર્યક્રમો દ્વારા જાગૃતિ કેળવવી અને નાગરિકોમાં ગર્વ અને સંબંધની ભાવના જગાડવા ઉમદા હેતુ તેમજ અન્ય હેતુ માટે આ કમિટીનું નિર્માણ કરવા અંગે એક પહેલ કરવામાં આવી છે. આ કમિટી બનાવવાથી જિલ્લાના તમામ ઐતિહાસિક સ્થળો તેમજ હસ્તકલા અને સંસ્કૃતિની સાચી ઓળખ કરવામાં આવશે અને પ્રવાસનને તેમજ વ્યાપારોને પૂરતો વેગ મળશે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવશે.
નમસ્કાર, મારું નામ નિશાંત બળ છે અને હું porbandar કન્ઝર્વેટરી સંસ્થાનો સ્થાપક પ્રમુખ છું. porbandar જિલ્લાનું આપણે ઉલ્લેખ સ્કંદ પુરાણથી લઈને આધુનિક સમયના ઘણા પુસ્તકોમાં આપણે જોઈ રહ્યા છીએ અને ભવિષ્યમાં પણ ઘણા બધા પુસ્તકો અને જગ્યાએ પોરબંદરનું નામ પ્રસરવાનું હોય ત્યારે પોરબંદરની ઐતિહાસિક સ્મારકો અને પોરબંદરનો જે વારસો છે, જે ભવ્ય વારસો પોરબંદરની અંદર અને આજુબાજુના વિસ્તારમાં આવેલો છે, તે વારસાને સરખી રીતે ઓળખ કરી, સમજી અને લોકોને અનટુ the last public સુધી તે વારસાનો ગર્વ લોકો અનુભવે તેના માટે અમારા દ્વારા, અમારી સંસ્થા દ્વારા પોરબંદરના ધારાસભ્ય શ્રી, પોરબંદરના જિલ્લા કલેક્ટર અને પોરબંદરના નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખને એક આવેદન આપવામાં આવ્યું છે, જે આવેદનમાં પોરબંદરના જિલ્લા કક્ષાની એક હેરિટેજ કમિટી બનાવવાની વાત છે. આ હેરિટેજ કમિટી કમિટીમાં સરકારી અને જાહેર પબ્લિકનો સાથે કમિટી નિર્માણ થાય અને આ કમિટીના ઘણા બધા કામોમાં આજે આપણે જોઈ રહ્યા છીએ કચ્છ જે એક સમયે પડી ભાંગ્યું હતું, પરંતુ તેના હેન્ડીક્રાફ્ટ અને લોકલ ક્રાફ્ટમેન લોકો જે છે તેના દ્વારા આજે કચ્છ વિદેશી વિદેશી પબ પબ્લિક તેમજ લોકલ આપણા ભારતીયોનું એક ફેવરેટ સ્પોટ બની ગયું છે. તો પોરબંદરની પાસે બધું જ છે. એક બાજુ જોઈએ તો દરિયાકાંઠો છે, એક બાજુ જોઈએ તો બરડાનું અભયારણ્ય આટલું સારું છે અને ઐતિહાસિક સ્મારકો પણ ઘણા બધા છે અને આ ઐતિહાસિક સ્મારકોની કીર્તિ ઘણી છે. તો આ બધા સ્મારકો, પ્રકૃતિનું એક સંકલન કરી વારસો અને જે કલા સ્થાપત્ય પોરબંદરની અંદર આવેલું છે તેના સંવર્ધન માટે અને સરકાર તેમાં શું કરી શકે છે તેની ખુલ્લા મંચ પર ચર્ચા થાય અને તે લોકોને એક ગર્વની લાગણી અનુભવવા માટે અમારી સંસ્થા દ્વારા પોરબંદરના આ તમામ વ્યક્તિઓને, અધિકારીઓને એક આવેદન આપવામાં આવ્યું છે. આશા છે કે પોરબંદરના ધારાસભ્યશ્રી, નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને પોરબંદર જિલ્લા કલેક્ટરશ્રી આ અમારા પ્રયાસને આવકાર આપશે અને તેમાં કંઈક આગળ પડતું આપણે બધા કંઈક કામ કરી શકીએ તેવી આશા.
ઉલ્લેખનીય છે કે પોરબંદર કન્ઝર્વેટરી સંસ્થા દ્વારા અનેક ધરોહરો જે વર્ષોથી શહેરની વચ્ચે આવેલી છે, પરંતુ લોકોની આળસના પ્રતાપે ખંડેર અને બિસ્માર થતી હોય છે, તેવો છેવાડાની જગ્યા અને શહેરની લુપ્ત થતી કલા સંસ્કૃતિની જાળવણી અને પ્રચાર અંગે અનેક વખત heritage walk, heritage photo walk, સેમિનારો અને વર્કશોપનું આયોજન કરવામાં આવે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.